આઈએસીએસટી મેડિકલ એન્જિનિયરિંગ અને ફાઉન્ડેશન અભ્યાસક્રમો માટે 90% સુધી શિષ્યવૃત્તિ પ્રદાન કરે છે, જેથી તાત્કાલિક પ્રવેશ અને શિષ્યવૃત્તિ મૂલ્યાંકન સંભવ બને છે. શહીદોના બાળકો માટે 100% ટ્યુશન ફી માફ કરવામાં આવ્યું છે. રક્ષા કર્મચારીઓ, સુરક્ષા એજન્સીઓ અને આતંકવાદથી પ્રભાવિત વ્યક્તિઓના બાળકો માટે આઈએસીએસટીમાં વધુ 10% શિષ્યવૃત્તિ આપવામાં આવી છે. વર્ષ 2014થી અત્યાર સુધીમાં 75,000થી વધુ વિદ્યાર્થીઓને લાભ થયો છે. ટેસ્ટ પ્રિપેરેટરી સર્વિસીસમાં રાષ્ટ્રીય સ્તરે અગ્રણી આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડે એપ્રિલ 2024માં શરૂ થતા તેના નવા સત્રના પ્રારંભ પહેલા વિદ્યાર્થીઓને ડોક્ટર અને એન્જિનિયર બનવાના સપનાને સાકાર કરવામાં સક્ષમ કરવા માટે અલગ અલગ શિષ્યવૃત્તિની જાહેરાત કરી છે. પ્રથમ શિષ્યવૃત્તિ instant admission cum scholarship test છે, જે મેડિકલ એન્જિનિયરિંગ અને ફાઉન્ડેશન કોર્સેસમાં પ્રવેશ માટે 90% સુધી શિષ્યવૃત્તિ પ્રદાન કરે છે. આ ઉપરાંત આકાશ શહીદના બાળકો, સુરક્ષા કર્મીઓ અને આતંકવાદ પ્રભાવિત વ્યક્તિઓને વિશેષ છૂટ પ્રદાન કરશે. અહેવાલ વિજય મકવાણા.
આજે આપણે અહીંયા જે ભેગા થયા છીએ એ આકાશની instant admission cum scholarship test માટે આપણે અહીંયા આજે બધા ઉપસ્થિત છીએ. આ એક આકાશની નવી પહેલ છે. આ ઓનલાઈન મોડમાં આપણે એક આજની તારીખમાં સ્કોલરશિપ ટેસ્ટ આપવા જઈ રહ્યા છે છોકરાઓ. આ ઓનલાઈન ટેસ્ટથી છોકરાઓ 90% સુધી સ્કોલરશિપ ઘરે બેઠા બેઠા મેળવી શકે છે અને જે પણ અહીંયા એમની ફીસ છે એમાં રાહત મેળવી શકે છે. આ એક્ઝામ 7થી 12ના ધોરણના છોકરાઓ આપી શકે છે અને 7થી 12માં જે બી છોકરાઓ આનો ફાયદો લે છે એ લોકોને શિષ્યવૃત્તિ તો મળે જ છે, પરંતુ સાથે સાથે એમના દરેક સબ્જેક્ટના એનાલિસિસ પણ એ લોકોને આપવામાં આવે છે. આ એક્ઝામ સવારે 10 વાગ્યેથી લઈને સાંજે 6 વાગ્યા સુધી સ્ટુડન્ટ આપી શકે છે અને આનું રજિસ્ટ્રેશન પણ ઓનલાઈન કરાવી શકાય છે.
Why Aakash?
આકાશ આજે 35 વર્ષથી દેશની પ્રખ્યાત ઇન્સ્ટિટ્યૂટ છે અને એણે આજે 320 સેન્ટર દ્વારા દરેક જિલ્લા, દરેક રાજ્યની અંદર પોતાનું એજ્યુકેશનથી ડૉક્ટર અને એન્જિનિયર્સને એક પ્લેટફોર્મ આપ્યું છે કે સારી રીતે પોતાનું એજ્યુકેશન લઈને એને પાર પાડી શકે છે.
Very last question, sir, Rajkot સૌરાષ્ટ્રમાં શું પ્રોસ્પેક્ટ જોવે છે આકાશ?
rajkot એક ખૂબ જ પ્રતિભાશાળી જિલ્લો છે, જ્યાં આગળ ખૂબ જ સારા છોકરાઓ અવેલેબલ છે અને એમના અમારા એક જ વર્ષના દરમિયાન છોકરાઓએ જે રિઝલ્ટ આપ્યા છે તે ખૂબ જ મહત્ત્વના છે અને કેટલા પણ છોકરાઓ લાસ્ટ મંથમાં 44 છોકરાઓ એવા હતા જે લોકો એમબીબીએસ માટે આ બ્રાન્ચમાંથી સિલેક્ટ પણ થઈ ગયા છે.